નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગર જિલ્લામાં આવેલ ઓમ લેન્ડમાર્ક સ્કૂલ ખાતે Sub Junior State Rugby Sevens ચેમ્પિયનશિપનું આયોજન કરાયું. ગુજરાત ગાંધીનગર જિલ્લામાં Sub Junior State Rugby Sevens ચેમ્પિયનશિપનું સફળતાપૂર્વક આયોજન રગ્બી ગુજરાત એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં રાજ્યભરના વિવિધ જિલ્લાઓમાંથી યુવા ખેલાડીઓએ ભાગ લીધો અને તેમના રગ્બી કૌશલ્ય અને ટીમ વર્કને દર્શાવ્યું. આ ઇવેન્ટનું ઉદ્દેશ રગ્બી રમતને શાળા સ્તરે પ્રોત્સાહન આપવાનું અને યુવા ખેલાડીઓ માટે પ્રસ્તુતિનો પ્લેટફોર્મ પૂરું પાડવાનું હતું. સ્પર્ધામાં રમતી વખતે ખેલાડીઓએ ઉત્તમ રમત મોરચા અને ઉત્તેજક મોસમો દાખવ્યા. આ સ્પર્ધાનું સફળ આયોજન અને તાલીમ સાથેનું આયોજન રગ્બી ગુજરાત એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટમાં ભાગ લેનાર ખેલાડીઓને મેડલ અને પ્રમાણપત્રો આપીને સન્માનિત કરવામાં આવ્યા. આ આયોજન દ્વારા યુવા ખેલાડીઓને આગળ વધવાનું મોકો મળી રહ્યું છે અને રગ્બી ગુજરાત એસોસિએશન વધુ એવા કાર્યક્રમો આયોજિત કરવા પ્રતિબદ્ધ છે. ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ એકમ દ્વારા કર્તવ્યબોધનો કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં મુખ્ય વક્તા તરીકે પુનરુત્થાન વિદ્યાપીઠના માનનીય કુલપતિ શ્રી શ્રીમતી ઇન્દુમતીબહેન કાટદરે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કર્તવ્યનો અર્થ આપી સંશોધનની પરિભાષામાં તેનો યોગ્ય અર્થ સમજાવ્યો હતો. આ ઉપરાંત ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના માનનીય કુલપતિ શ્રી પ્રોફેસર સંજય ગુપ્તા, એકમના પ્રમુખ ડોક્ટર મહેન્દ્ર પટેલ, મહામંત્રી શૈલેષભાઈ બ્રહ્મભટ્ટ સહિત કારોબારી સભ્યો અને સૌ સભ્યો આ કાર્યક્રમમાં જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે આ કર્તવ્યબોધ કાર્યક્રમ બારમી જાન્યુઆરી, સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ થી માંડી ત્રેવીસ જાન્યુઆરી, સુભાષચંદ્ર બોઝ, નેતાજીની જન્મજયંતિ વચ્ચેના સમયગાળામાં ઉજવાય છે. તે કર્મચારીઓને પોતાના કર્તવ્ય પ્રત્યે સજાગ રહેવા અને પ્રતિબદ્ધ રહેવા પ્રેરણા પૂરી પાડે છે. આ કાર્યક્રમમાં યુનિવર્સિટીનો શૈક્ષણિક અને બિનશૈક્ષણિક સ્ટાફ, પીએચડીના વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં શ્રોતાઓ જોડાયા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર ભૈરવી દીક્ષિતે કર્યું હતું અને આભારવિધિ એકમના સહમંત્રી ડોક્ટર સંજય પટેલે કરી હતી. ગાંધીનગરની પાંચસો સત્તર પોસ્ટ ઓફિસમાં ધ્વજવંદન અને ડાક ચૌપાલ કાર્યક્રમ The Chief Post Master General, Gujarat Circle, Ahmedabad દ્વારા આપેલ સૂચના મુજબ ગાંધીનગર પોસ્ટલ ડિવિઝન દ્વારા છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ઉપક્રમે દરેક પોસ્ટ ઓફિસ જેવી કે head post office, sub post office અને બ્રાન્ચ પોસ્ટ ઓફિસ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને સાથે સાથે જાહેર જનતાના લાભાર્થે ડાક ચૌપાલનું પણ આયોજન કરવામાં આવેલ છે.
ડાક ચૌપાલ એટલે પોસ્ટ ઓફિસમાં આવતી દરેક યોજનાઓ, જેવી કે વિવિધ નાની બચત યોજનાઓ, વિવિધ પોસ્ટલ વીમાની યોજનાઓ, વિવિધ સામાન્ય વીમો, અકસ્માત વીમાની યોજનાઓ, સામાજિક જવાબદારીની યોજનાઓ, પીએમએસબીવાય, પીએમજેજેબીવાય, એપીવાય, આધાર કાર્ડ અદ્યતન સેવાઓ, ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ્સ બેંકની વિવિધ સેવાઓ, પોસ્ટ ઓફિસના ઓનલાઈન ખાતાકીય વ્યવહાર કઈ રીતે કરવા તે અંગેની વિગતવાર માહિતી ડાક ચૌપાલ માં આપવામાં આવશે. ડાક ચૌપાલના આયોજનનો મુખ્ય ઉદ્દેશ સામાન્ય લોકોને તેમની વચ્ચે જઈ પોસ્ટ ઓફિસની રોકાણ સંબંધિત વિવિધ યોજનાઓ અને અદ્યતન સેવાઓ વિશે માહિતગાર કરવાનો છે. ઉપરોક્ત વિષયના અનુસંધાને ગાંધીનગર ડિવિઝનની દરેક પોસ્ટ ઓફિસ ખાતે છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ધ્વજવંદન કાર્યક્રમની સાથે ડાક ચૌપાલ પણ આયોજન કરવામાં આવેલ છે, જેનો લાભ લેવા માટે જાહેર જનતાને નમ્ર અપીલ કરવામાં આવે છે. વધુ વિગતો માટે આપના વિસ્તારની પોસ્ટ ઓફિસનો તાત્કાલિક સંપર્ક કરવા વિનંતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.